હવે આપ સાંભળશો છોટાઉદેપુર જિલ્લાનો સમાચારપત્ર, જેના લેખક છે રાજેશ રાઠવા. રાજ્યભરમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાની ભૌગોલિક રચના પહાડી પ્રદેશ હોવાથી જંગલમાં વનસ્પતિઓને કારણે 40 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન રહેતા લોકોને આંશિક રાહત છે. છતાં પણ લોકો ગરમીથી બચવા વહેલી સવારમાં પોતાના કામ પૂર્ણ કરી તડકો થાય એ પહેલાં ઘરે પાછા આવી જાય છે. જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં હાલ લગ્નસરાની સિઝન પૂરબહારમાં ચાલી રહી છે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત નસવાડી તાલુકાના બોરિયાદ છેવટ રોડ પર અશ્વિની નદી પર 11 કરોડ 39 લાખ રૂપિયાના ખર્ચે બનેલા પુલનું લોકાર્પણ જિલ્લા પ્રભારી મંત્રી અને રાજ્યકક્ષાના અન્ન, નાગરિક પુરવઠા અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે જિલ્લા આયોજન મંડળની સમીક્ષા બેઠક મળી હતી, જેમાં જિલ્લામાં વિવિધ યોજનાઓ અંતર્ગત 9 કરોડ 25 લાખ રૂપિયાના ખર્ચે 512 વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી. વર્ષ 2025-26ની જિલ્લા આયોજન મંડળની બેઠકમાં જિલ્લા આયોજનની વિવિધ જોગવાઈ હેઠળ 25-26 માટે 15% વિવેકાધીન જોગવાઈ હેઠળ છ તાલુકાઓ માટે 8 કરોડ 85 લાખ રૂપિયાના ખર્ચે 497 પ્રાથમિક સુવિધાઓના કામો, 5% પ્રોત્સાહક યોજના હેઠળ 15 લાખ રૂપિયાના ખર્ચે છ કામો તેમજ જિલ્લાની એક નગરપાલિકાના 25 લાખ રૂપિયાના ખર્ચે નવ કામો સહિત કુલ 9 કરોડ 25 લાખ રૂપિયાના ખર્ચે સ્થાનિક જરૂરિયાત મુજબના રસ્તા, પાણી, વીજળી, ગટર વ્યવસ્થા, આરોગ્ય, શિક્ષણ જેવી પ્રાથમિક સુવિધાઓને લગતા 512 વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ એપ્રિલ માસ દરમિયાન બિન અધિકૃત ખનન કરતા 14 વાહનો જપ્ત કરવામાં આવ્યા. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુરની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા જિલ્લાના અલગ અલગ તાલુકામાં બિન અધિકૃત રીતે ખનીજના ખનન, વહન અને સંગ્રહ કરવામાં સંડોવાયેલા વાહનો પકડી જપ્ત કરવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં એપ્રિલ મહિના દરમિયાન પ્રથમ અઠવાડિયામાં સાદી રેતી, ડોલોમાઇટ જેવા ખનીજના બિન અધિકૃત ખનન, વહન અને સંગ્રહ બદલ બોડેલી અને છોટાઉદેપુર તાલુકામાંથી ત્રણ વાહનો, સંખેડા તાલુકામાંથી ચાર વાહનો, જેતપુર પાવી તાલુકામાંથી એક, નસવાડી તાલુકામાંથી બે તેમજ કવાંટ તાલુકામાંથી એક વાહન, નવ ટ્રકો અને પાંચ ટ્રેક્ટર મળી કુલ 14 વાહનો ખનીજના બિન અધિકૃત વહન બદલ જપ્ત કરવામાં આવ્યા. તાજેતરમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક પણ યોજાઈ હતી, જેમાં સંકલન સમિતિના અધિકારીઓ સાથે જનપ્રતિનિધિઓના પ્રજાલક્ષી પ્રશ્નો પર ચર્ચા કરી તેનો સમય મર્યાદામાં હકારાત્મક નિકાલ કરવા જણાવાયું હતું. આ બેઠકમાં સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્યો અભયસિંહ તડવી, રાજેન્દ્ર રાઠવા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, ડીઆરડીએના નિયામક કેડી ભગત સહિતના વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રજાજનોની વિવિધ 17 જેટલી સમસ્યાઓની અરજીઓ મળી હતી. આ તમામ અરજીઓનો જિલ્લા કલેક્ટર દ્વારા સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અરજદારોની સમસ્યાને જિલ્લા કલેક્ટરે ધ્યાનપૂર્વક સાંભળી હતી. વિવિધ 17 અરજીઓના અરજદારોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી ચોક્કસ સમયમાં પ્રજાના પ્રશ્નોના નિકાલ કરવા સૂચના આપવામાં આવી હતી. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા છોટાઉદેપુર જિલ્લાનો સમાચારપત્ર, જેના લેખક હતા રાજેશ રાઠવા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.